કેટલા આવ્યા છે કેટલા બાકી છે કેટલો સમય લાગે એમનું છે અને એમની સ્થિતિ લાભ લેવાના આશય અમે એની આગળની વ્યવસ્થા પ્રોસેસ માં સ્થાનિક તંત્ર કેટલા રિપોર્ટ આવ્યા છે

અત્યારની સ્થિતિ દસ નું બાકી છે જેની હવે નબળું હતું છતાં પણ ચાર વર્ષથી આ ધમધમતું હતું આ કેટલું સાહેબ આજે કેટલાના પરિવારોના પરિવારો ના ગયા ચોપન કલાક વીતી ગયા પછી તમે આઈ કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાને સભા યોજતા હતા ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા હું અહિયાં બીજે જ દિવસે સવારે આઠ વાગ્યા નો અહિયાં આ સ્થળે હું નતો આવ્યો એટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારું પોતાનું એવું મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાની હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલાં દિવસે અહીંયા હું સીએમ સેફ ને રૂમ હું મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી એમમાં સાહેબ શીલાની વાયર હોય એસ આઇટીની રચના થઈ બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કઈ નવું નહીં થાય આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહી છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું નવા નિયમો ક્યારે બનશે એ પ્રશ્ન આપનો એવું છે કે સમજો સીટ વાળા ભલામણ કરશે સર કમનસીબી કહી શકાય આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી એમ રાજકોટ માં છે છતાં ડીએ ની રિપોર્ટ માટે ગાંધીનગર જાય ચોપન કલાક થાય હજી કેટલાય સ્વજનો ને અહિયાં કોઈ યોગ્ય જવાબ નથી આપતા મંડપ આજે એવા છે સરકાર ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ અહીંયા સર એવી વ્યવસ્થા હોય છે અને લોકોમાં ખૂબ આક્રોશ છે ભાઈ એ તમારી વાત સાથે તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટનાએ કોઈ અપેક્ષિત હોતાં નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થા અંદર નાની મોટી કોઈ જતી રહી ગઈ હોય તો તમારી શું તૈયારી છે તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી લોકો ના વિનંતી ને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડતા જરૂર પહોંચાડીશું એ ઉપરાંત हमें अनुरूप एक्शन आवे ये दिशा प्रयास ये इतने टाइम ऐसी अचल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है कितने बच्चों की जान गयी है हमारे बच्चे थे मैडम इसके लिए ही तो शिख रचना हुई वही ये तो सारे सवाल के पर वो क्या करेंगे आप वो बच्चों की जान का क्या नहीं वो तो उसके लिए जिनको दोषी माना तो जाएगा उसके खिलाफ आरक्षण किया जाएगा सर जीबल है बताने के लिए એના ઉપરના ના બીજા કોઈ કાર્યવાહી થશે આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે તો હજી સસ્પેન્શન બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ અધિકારીઓ

मारो मारो क्यों हैं भाई विक्की लोग हैं ना चियर्स कोडी नुकीस भाई चियर्स भी हम जा रहे हैं चियर्स भी हम जा रहे हैं चियर्स भी उधर हैं आपने आए हुए हैं हाँ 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 भाई तो ये तो ये तो ये तो ये આલોજી તો ભાઈ આયા અમે લોકોથી મારે આપણા ફોન મૂકે ભારતીય તો ભાઈ કી વધારે ભારતીય તો આ વિષય બધાઈની છે બરાબર વિષય આને ફોન ઓર અમે લોકો કલેક્શન ઓર વાત તો થાવા જોઈએ ના એમ કાંઈ ન પર ઉપર કરી દો કર આર આવવા દે આગળ હતી જગ્યાએ આવવા દે તો પતો તો બીએટી બોટ મોબાઈલ આવે એટલે કે લાઈસન્સ કાપવાની એટલે કે ટોટલી હેલ્થિંગલી બની મને આમાં કોણ હોય હોય ને એલએએ માટે છે ને માટે જાગે છે કે ના એનું નામ તો મને કે આમાં અમુક કરિયા છે ને તમાર આ સરકારી સરકારી સર્ટિફિકેટનો ફોટો ફાયર દેને जब ये भी जब लोग ला जिल ले लेंगे तो आह हम लोग इसका ये बंद तबादला है ला ये बंद तबादला है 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 ये जो ये तार ऊपर बैंकिंग होता है तो वहीं पे आप बॉसिंग करोगे बारो पाँच जो